તો નમસ્કાર મિત્રો, આજે આપણે Gujarat ની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છે. કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. તો જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો, જેથી કરીને રોજે રોજના ખેત પેદાશોના તમામ તમને ભાવ મળતા રહેશે આ ચેનલ ઉપર. તો જોઈએ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ વીસ કિલો દીઠ આપેલા છે. રાજકોટ તેરસો ને પિસ્તાલીસથી ચૌદસો ને પંચ્યાસી, મોરબી બારસો પચાસથી પંદરસો બત્રીસ, ધ્રોલ એક હજાર પચાસથી ચૌદસો પચાસ, આંબલિયાસણ બારસો સિત્તેરથી ચૌદસો અગિયાર, હળવદ અગિયારસોથી પંદરસો ને ત્રીસ, સિદ્ધપુર તેરસોથી પંદરસો સત્તર, વાંકાનેર એક હજારથી ચૌદસો સત્યાસી, જેતપુર એક હજાર ત્રીસથી પંદરસો, વાંકાનેર એક હજારથી ચૌદસો સત્યાસી, જેતપુર એક હજાર ત્રીસથી પંદરસો એક, ધાંગધ્રા આઠસો ને પંચોતેરથી ચૌદસો ને એકસઠ, અમરેલી નવસોથી પંદરસો બાણું, જામજોધપુર એક હજારથી ચૌદસો નેવું, બહુચરાજી બારસો પચાસથી તેરસો નેવું, સાવરકુંડલા એક હજારથી પંદરસો અઠ્યાવીસ, વિસનગર અગિયારસોથી પંદરસો ચાલીસ, ડોળાસા એક હજાર પચાસથી ચૌદસો ને સાઠ, હરસોલ તેરસો ને નેવુંથી ચૌદસો ને છેતાલીસ, ઉનાવા તેરસોથી ચૌદસો નેવું, જોટાણા બારસો એકાવનથી તેરસો ને નેવ્યાસી, જામનગર એક હજારથી ચૌદસો ને પંચોતેર, કડી બારસો પચાસથી ચૌદસો ને પચાસ, વિજાપુર એક હજાર પચાસથી પંદરસો ને વિજાપુર એક હજાર પચાસથી પંદરસો ને ઓગણીસ, કુકરવાડા બારસો ને સાઠથી ચૌદસો ને નેવું, ગોઝારિયા બારસોથી ચૌદસો ને પંચોતેર, ધારી બારસો છ્યાસીથી ચૌદસો ને પચીસ, વડાલી તેરસોથી ચૌદસો સત્યાસી, હિંમતનગર ચૌદસો ને તેત્રીસથી ચૌદસો બાવન, જસદણ અગિયારસો પચાસથી પંદરસો, કાલાવાડ અગિયારસોથી ચૌદસો ને પંચોતેર, હારીજ બારસો સિત્તેરથી ચૌદસો ને તેતાલીસ, ટીંટોઈ તેરસો ત્રીસથી તેરસો ને એંશી, સાણસમા બારસો પંચોતેરથી ચૌદસો ને બાસઠ, લખતર અગિયારસો ને બાસઠથી ચૌદસો ને એકસઠ, માણસા બારસો બાસઠથી પંદરસો, ભાવનગર એક હજારથી પંદરસો ને સત્તર, મહુવા આઠસો ને સોતેરથી પંદરસો ને ચોવીસ, બોટાદ અગિયારસોથી પંદરસો ને ત્રીસ, બાબરા બારસો ને નેવુંથી પંદરસો ને બેતાલીસ, દિયોદર તેરસો ને બ્યાસીથી તેરસો ને અઠ્યાસી, પાટણ તેરસો પચાસથી પંદરસો, જામખંભાળિયા તેરસો ને વીસથી ચૌદસો ને બે, તળાજા નવસો પચાસથી પંદરસો સત્યાસી, ગોંડલ અગિયારસો ને બારસો ને એકાવનથી ચૌદસો ને એકાણું. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના Gujarat ની તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ. તમારા મતે અત્યારની મોંઘવારી પ્રમાણે મણ દીઠ કપાસનો ભાવ શું હોવો જોઈએ તેનો પ્રતિભાવ મિત્રો તમે કોમેન્ટમાં અવશ્ય જણાવી દેજો, જેથી કરીને ખ્યાલ આવે કે કેટલો ભાવ અવશ્ય હોવો જોઈએ. અને મારા ખ્યાલ પ્રમાણે મિત્રો વાત કરીએ તો અત્યારે પચીસોથી બે હજાર સુધી ભાવ હોવો જોઈએ, તો જ તે ખેડૂતોને કપાસની ખેતી કરવી પોસાય એવું છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક બને એટલી શેર કરજો.